સ્વાગત છે આજના વ્લોગમાં. આજના વ્લોગમાં આપણે મસ્ત મજાના સરસ ફેન્સી ભારેમાં બોક્સ પર્સ લઈને આવી ગયા છે. પેટી પર્સ હેવી પાર્ટી વેર છે. ઓનલાઈન અને માર્કેટમાં બધે પાંચસો રૂપિયાના વેચાય છે. આપણે પચાસ ટકા ડિસ્કાઉન્ટમાં માત્ર ને માત્ર બસો પચાસ રૂપિયામાં લઈને આવી ગયા છે. જો એકદમ મસ્તનું કેવું પેટી પર્સ છે, તો દેખાય પટ્ટો બટ્ટો બધો કમ્પ્લીટ છે. પછી ત્યારબાદ બતાવીશ ચોકલેટ કલર, આ પણ પેટી પર્સ છે. બધી સાઈડ તમને બતાવી દઉં. બ્લેક કલર, આ પણ પેટી પર્સ, બધાય પેટી પર્સ જ છે. તમે આના ઓનલાઈન ભાવ જોઈ લેજો, શું ભાવ છે. પર્પલ કલર, બેલ્ટ બધાયમાં આવશે. વ્હાઈટ કલર, બસો પચાસ રૂપિયા બધાયના પેટી પર્સ. જો ફરતું બતાવી દઈએ તમને. પીચ કલર, બધાય પેટી પર્સ જ છે. ડાર્ક પીચ કલર, બધાયનો ભાવ સેમ જ છે, બસો પચાસ રૂપિયા. વ્હાઈટ કલર, ડાર્ક પિસ્તા ગ્રે કલર, જો સરસનું બ્રાઉન કલરનું એકદમ મસ્ત પીસ છે. Dark brown colour, white colour, બધાય પેટી પર્સ છે માત્ર બસો પચાસ રૂપિયામાં. ધમાકેદાર પીસ છે. ઓફ વ્હાઈટ કલર, કલરનો ખજાનો છે, કલર રેન્જનો. જો બેલ્ટ ને બધાય ફેન્સી આવે છે. પર્પલ કલર, બ્લેક, બધાય સરસ ફેન્સી ફેન્સી વેરાયટીઓ માત્ર બસો પચાસ રૂપિયામાં. એકદમ જોરદાર પીસ છે. કેવા કેવા પર્સ તમને માત્ર આપણે બસો પચાસમાં આપીએ છીએ. હજી તો અહીં પાર્સલ ખોલ્યું ને ત્યાં તો વેચાવા માંડ્યા હતા બધાય પર્સ. હવે તમને હું થોડી બીજી વેરાયટી બતાવી દઉં. ડ્રેસમાં બહેનોની બહુ ડિમાન્ડ હતી કે ત્રણસો વાળા ડ્રેસ લઈ આવો. આ ત્રણસો વાળા ડ્રેસ છે, કોટનના ડ્રેસ, બહુ મસ્ત પીસ છે, માત્ર ત્રણસો રૂપિયામાં છે. બધા છે ને ત્રણસો રૂપિયામાં જ છે. જો સલવાર, દુપટ્ટો અને બોટમ બધાયનું આપણે કાપડ બતાવીએ છીએ. થ્રી પીસમાં કોટન ડ્રેસ આવશે ત્રણસો રૂપિયામાં અને સ્લબ કોટન કહેવાય. ગુલાબી કલર, માત્ર ત્રણસો રૂપિયામાં. ફટાફટ બુક કરાવજો. બાટિકમાં મરૂન કલર અને બ્લુ કલર. બધી બાટિક ડિઝાઇન છે. ત્રણસો રૂપિયામાં આવો ભાવમાં આવી વેરાયટી ને આવી ડિઝાઇનનું ને કલર ના મળે. જો આ પણ બાટિકનો છે, ડિઝાઇન સરસ બાટિકની બધાયની. થ્રી પીસ કલરમાં આવશે. બધાયનો ભાવ સેમ જ છે, ત્રણસો રૂપિયા. એટલી આ ડ્રેસની તો હરોળ જામે છે ને કે જેવા આવે ને એવા ફટાફટ દેવાઈ જાય છે. જો હવે આવશે બાંધણી ડિઝાઇનમાં દુપટ્ટો ને ત્રણેય. જો આ સરસનું કેવું છે, મર્જન્ટા કલરના થ્રી પીસમાં. ત્યારબાદ ગ્રે કલર અને ગુલાબી કલરના થ્રી પીસ. બધાય જોરદાર પીસ છે. માત્ર તમારે છે ને ત્રણસો રૂપિયામાં જ છે. ગ્રીન પિસ્તામાં છે. બધાય ચેન બેગ પોસ્ટર સહિતના પીસ છે. એકદમ મસ્ત પીસ છે થ્રી પીસમાં. તમારે કોટનનો ડ્રેસ. ગોલ્ડન અને મરૂન કલર, મરૂન કલર અને બ્લેક કલર. બધા છે ને ત્રણસો રૂપિયામાં. જો ભાવ બદલશે ને ત્યારે હું કહીશ કે હવે ભાવ બદલી ગયો. મર્જન્ટા અને મરૂન કલર, હળદરિયો પીળો અને ગ્રીન કલર. જો ત્રણેય એક હારે બતાવું. લાસ્ટ પીસ છે ત્રણસો વાળામાં. પછી હવે આવશે પોસ્ટર સહિત આ રીતના આવશે. બધા ચેન બેગ પોસ્ટરમાં તમને ત્રણસો રૂપિયામાં તો ચેન બેગ અને પોસ્ટર બધું જ આવશે. હવે બતાવીશ ચારસો પચાસ રૂપિયામાં. જો બધી મસ્ત પીસ છે ચારસો પચાસમાં. ગ્રીન કલર અને પાઇનેપલ કલર. બધા છે ને હવે બધા ચારસો પચાસનો. ત્યારબાદ ભાવ બદલશે એટલે હું કહી દઈશ. મરૂન કલર, ગ્રીન અને મહેંદી કલર. જો કેવું મસ્તનું લખનવી વર્ક જેવું બુટ્ટી વાળું. નેવી બ્લુ કલર. જો કેવું મસ્તનું પીસ છે. આ બધા ચારસો પચાસ વાળા જ છે. હજી ભાવ બદલશે ને ત્યારે હું કહીશ. ગ્રીન કલર, ત્યારબાદ બતાવીશ બીટ કલર, હવે હું તમને બતાવીશ પાંચસો વાળો એકદમ મસ્ત મજાનું પીસ આવશે, બહુ સરસ જોરદાર. જો આ રીતે ચેન બેગ પોસ્ટર સહિતનું બહુ મસ્ત પીસ, વર્ક વાળું રિયોનનું કાપડ આવશે, બહુ જોરદાર પીસ છે. દુપટ્ટો આવશે સરસનો, બહુ મસ્ત પીસ છે. ગ્રીન કલર, આમાં હે ને અજરખનું નેક આવે આગળ. હવે એમાં બતાવીશ મરૂન કલર. પોસ્ટર બતાવી દો બધાને એટલે તમને અંદાજ આવી જાય. જો કેવું મસ્ત પીસ છે, માત્ર પાંચસો રૂપિયામાં. જો હવે બતાવીશ રોયલ બ્લુ અને નેવી બ્લુ વચ્ચેનો કલર છે. કદાચ વિડીયોમાં તમને રોયલ બ્લુ દેખાતો હશે, રોયલ બ્લુ અને નેવી બ્લુ વચ્ચેનો કલર છે, રેડ મરૂન કલર છે. જો કેવું સરસનું પીસ છે. હવે હું તમને બતાવીશ ગોટાપત્તી, જે આપણે રિપીટ ટુ રિપીટ આવે છે, ડિઝાઇન દર વખતે અલગ હોય છે, ફટાફટ વેચાઈ જાય છે. માત્ર સાતસો રૂપિયામાં બાંધણીની ઓરિજિનલ બાંધણી, બંધેજ બાંધણી, માત્ર સાતસો રૂપિયામાં ગોટાપત્તીવાળા પીસ આવે છે. જો કેવું મસ્તનું છે. પર્પલ કલર અને ઓરેન્જ કલર, આ બધાય બાંધણીના છે. આ સાતસો રૂપિયામાં બધાયના ભાવ આપણે બોલતા જઈએ છીએ. લાસ્ટ પીસ આમાં બતાવી દઉં, ગ્રીન કલર અને રેડ કલર. ત્યારબાદ હવે છે ને ઘણી વેરાયટી તો છે, પણ હે ને વિડીયો મોટો થઈ જાય, તો પણ આપણે એક મસ્ત વેરાયટી શિબુરી પ્રિન્ટની જે ઓનલાઈન અગિયારસો રૂપિયાની વેચાય છે એ ચોલી એકદમ મસ્ત. અને જો શિબુરી પ્રિન્ટમાં એકદમ મસ્ત ચોલી આવશે, સ્ટીચ કરેલું બ્લાઉઝ આવશે, સાઈડમાં ચેન વાળું સ્ટીચ કરેલું બ્લાઉઝ આવશે ને દુપટ્ટા સહિતની ત્રણ કલર સાથે માત્ર પાંચસો રૂપિયામાં. ત્રણ કલર ત્રણ કલર આવશે. જો હવે એમાં બીજો કલર બતાવીશ, પર્પલ. શિબુરી પ્રિન્ટમાં એકદમ મસ્ત મજાનું સ્ટીચ કરેલી આખી ચોલી આવશે, રેડી ટુ વિયર. સાઈડમાં જો ચણિયામાં પણ ચેન આવશે મસ્ત ને જો તમારામાં કાંઈ ના ઘટે. આ એનું બ્લાઉઝ આવશે, બ્લાઉઝમાં હે ને સ્ટીચ કરેલું છે, સાઈડમાં ચેન આવશે ને આ એનો દુપટ્ટો માત્ર ને માત્ર પાંચસો રૂપિયામાં. કેવું સરસનું છે, સોબર સિમ્પલ અને ફેન્સી પ્રોફેશનલ, જે બધાયને ગમે. એક કરતા વધારે પીસ છે એટલે આ તમારા હાથમાં રોકડાને છે ને વિડીયો મૂક્યા પહેલા જ બુકિંગ થઈ જતી હતી, એટલી સરસ છે. નવી સરસની નવી નવી વેરાયટી, નવી નવી સ્કીમ જોવા માટે આપણી Kailash wholemart કુતિયાણા નામની ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.